જો મારી મમ્મી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. કેમ મમ્મી, ક્યાં જવું? મેં તમને કીધું હતું ને વાડીએ જવું. મમ્મી કે હે કેની વાડીએ છે મમ્મી? અને મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. જો જમવામાં મારે છે ને કરું અપી માસીને ફોન હમણાં એ જોવા આવ્યા ને આ લગભગ છે ને મમ્મી પ્રભુદાસ સાહેબ ઉપરથી આવશે હો. મમ્મી પ્રભુદાસ સાહેબ ઉપરથી આવશે હો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મસ્ત મજાના ધમાકેદાર બ્લોગમાં. અને જો મારી મમ્મી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. કેમ મમ્મી, ક્યાં જવું?
એક જગ્યાએ જવાનું કઈ ના દેવાય.
એવું છે, વાડીએ જવું છે, પણ કોની વાડીએ જવું નહીં, તમે કન્ટિન્યુ રહ્યો અને આગળ આગળ ખબર પડી જાય. જો અમે પહોંચી ગયા. મેં તમને કીધું હતું ને વાડીએ જવું. મમ્મી કે હે કેની વાડીએ છે મમ્મી?
આ છે મારા સાહેબની વાડી.
તાર સાહેબની હમણાં સાહેબનું તો લોહી પી ગઈ કે નહીં?
આખરે હીરી માસીને મંગા હીરી આપણા સાહેબની વાડી આવ્યા છે.
માખી ઉડાડના.
હું નડે
તે ચાલો, આમાં મમ્મીને ને હીરી માસીના સરની વાડી છે, બરાબર ને મામી? હું છે ને મામીને પહેલાથી નાની માં કહેતી, માન માન જીભ વૈરી કે મામી, નકર હું દિશા પહેલાથી નાની માં જ કહેતી ને, એમ જ કહેતી સીમા નાની માં ને વીણા નાની માં. અને છે માં મમ્મી જો તું ને મામી બે સરખા છે, એટલે કોણ પહેલાથી હવે જીભ વરી ગઈ એટલે વરી ગઈ.
મારી પાછળ પૈણા ગાંઠના મામી.
મને તો ગમે નાની માં કીએ.
જો આ મસ્ત મજાનો લુક જો વાડીનો, વાહ. તો જો મારા મમ્મી આવે છે. મમ્મી પડી ના જતી હેઢામાં.
ભગવાન જાણે હવે 108 આઈ નહીં હમાય પાછી.
અને જો એ મસ્તીના બોર આવ્યા છે, કાચા છે પણ તોય આપણે તોડી લે. હું આના કોક કોક પીળા થયે, અમને કાચા હાલે, બરાબર ને મમ્મી? મમ્મી પ્રભુદાસ સાહેબ ઉપરથી આવશે હો ખીજાવા.
નાખી જાય ભણા કાઢી નાખી જાય.
જીવતા તા હક નથી દીધું પણ
હું ખી જાય
થઈ આગળ છે ને એમાં
એમ નહીં મામી,
આમાં છે.
દાણા વાળી છે.
મામી સાહેબ કે હે, પ્રભુદાસ સાહેબ કે હે એમ નહીં કે જીવતા જીવતા તા ઈ કે લોહી પીધું પણ દીકરી મહિલા પછી.
સાહેબ ન કે સાહેબ ને દીકરી.
હજી સાહેબના નામે બધું જોતા ખાવા આવે.
હજી બધું સાહેબના નામે જ હાલે છે. વાહે છોકરા હવે સાહેબના નામે જ હલાવવાના છે.
સાહેબ ના નામે.
હા હા, તો
100%. જો જીરું વાવ્યું છે, પણ મસ્ત મજાનું કહેવાય કે ન કહેવાય ને ઈ મને નથી ખબર. આ તો ખાલી મેં તો વાવ્યું ને દેખાડી દઉં. અને બરાબર આવ્યું કહેવાય, મસ્ત મજાનું કહેવાય.
હજી તો ઉગે છે, હજી વાર છે.
ઉગે છે ને એટલે આપણે છે ને આપણે કઈ આટલી નોલેજ નથી, પણ આમ એમ દેખાડ્યું કે આ જીરું છે આટલી.
સીઝન
કેમ કે બધાના વિડીયો જોતી હોય ને તો એ હવે આટલી ખબર પડે, નકર પહેલાં તો મને એ ખબર ના પડે કે આમાં હું વાવ્યું. એક માંડવીમાં પહેલાંથી ખબર પડે કે માંડવી આને માંડવી કહેવાય. બાકી તો આ જીરું આવે ને હવે થોડીક થોડીક આઈડિયા આવી જાય છે. એટલે હવે જીરું થાય ને તો એ નાનીમાં આવશું અમે.
આરે તુરદાર.
પેલા થોડીક જીભ વારવાની કોશિશ કરી કે મામીને મામી કહું, નાનીમાં નહીં, પણ એ આટલા વર્ષે ન વરી ને હવે ન વરે તો નાનીમાં કે તો નાનીમાં જ કહેજે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હવે આ મૂરો આવે કે ન આવે? આવી ગયો, આખે આખો આવી ગયો.
આવી ગયો.
હા, એવોર્ડ દેજો બધાય મને.
એવો ભાગમાં.
એ તો પણ મારતો
તો જો આલી સાઈડ હજી બીજી વાડી છે ને એ જોવા આવ્યા ને આ લગભગ છે ને નેદે છે બધાય. અને સાચું કહું, જીરામાંય નેદવાનું હોય ને એ મને આજે ખબર પડી કે જીરામાંય નેદવું પડે. મને માંડવીમાં નેદવાનું ની જ ખબર હતી. અને જાય મસ્ત મજાની વાવ છે, કબૂતર ને પાણી છે હજી તા. વાહ, મસ્ત મજાનું પાણી શેરડીએ છે શિયાળામાં.
વાવમાં પડવું હું.
આપણે જો પપૈયું ખાધું, બોર ખાધા, પછી ઓલું શું હતું, તુવેરદાર ખાધી. લાવી તો મારું નાનીમાં મોઢું ચાલુ જ છે નથી.
એ તો જોઈએ જ ને, આપણે ડગલા ભરી એટલે પેટમાં પેટ્રોલ તો
પેટ્રોલ શું કે પેટનો ખાડો આમ માયગા રાખે કે જો તમારે હાલવું હોય તો થોડુંક અમને દ્યો.
જો આને તો એનું
પેટ ભાડું માંગે ને.
અને વ્યૂ ઓહો જો મસ્ત. વાહ, આટલું જીરું આવ્યું ને તો અહીંયા વ્યૂ મસ્ત આવે. જીરું થોડુંક ઉગી ગયું ને એટલે.
ઓલું થોડુંક નાનકડું છે નહીં, પાછતરું થોડુંક હશે.
ઢહેડા કરો છો એટલા. હાલો માર ભેગા સિટીમાં બધાયને 20-20 હજાર પગાર દઈ.
20-20 હજાર પગાર. હાલો હાલો, તો હાલતા થયા.
હાલો બસ એકલી એકલા તે હાવ બધું રાજ કરી લીધું. મારે છે ને કરવું અપી માસીને ફોન હમણાં.
મેં તને નામ લીધું તો ક્લિપ કાપી નાખી.
ખોટું ના બોલ.
હા, નીચે તો પૂછ વિરા કાકી ના.
માર માસીને છે ને એમને નાની માં અપી માસી કેનો ભરોસો કરશે?
અપી માસી અને બેનપણી નો કરે ને દીકરા.
હા, ઈ હાચી વાત છે.
ઈ તો કહું છું.
એમને પણ દિશા તું મારો સાથ દે ને.
સાથ તો આપીશ.
આ મારો સાથ આપશે.
ઈ તારો સાથ દે હે, પણ અપી ભાઈ તાર મમ્મીને ભરોસો કરે.
અપી ફાઈન નામ લીધું તો મેં તો કટ જ કર્યું બાથના કરવા હાટી.
એમને પણ મને કઈ એનો કઈ હું કઈ વિરોધ નથી કે હું.
માસી મોરથી કા માસી મોરથી.
હા
માસી જાત્રા કરવા ગયા, પણ માસી બ્લોગ જોહે ને એટલે કે માસી જાત્રા કરવા ગયા.
જાત્રા કરવા ગયા.
તો બેન આજે જ પહોંચ્યા.
સારું તો જાત્રા કરવા જાવ ને પ્રસાદી લેજો ને અમારા હાટાના મસ્ત મજાના દર્શન કરજો બધે.
અને બબે ખોબા નાખજો પાણી ને
ચલ,
મમ્મી
ચોમાસું છે એટલે પણ ના કહેવાય.
શિયાળાનું નાવાનું કે હતું, એક તો ગંગાજી ઠંડા કેટલા.
હજી દિવાળી પછી તો હરિદ્વાર થી આવ્યા. હજી ક્યાં દિશા મહિનો દોઢ મહિનો થયો તા તો પાછા મથુરા ગયા.
હવે મથુરા ગયા.
તો જો મસ્ત મજાની રીલ બનાવી લીધી, ન જોઈ હોય ને તો ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં જોતા આવો. અને જો અહીંયા મસ્ત ગાયું ને ભેંસું ને. વાહ.
આ ગાય કેવી મસ્ત છે જો.
જાંબુડી ગઈ.
અને તમે અમને બહુ, અમે આવ્યા ને બહુ સેવા ચાકરી કરી હો,
અમારા આશરા ધરમ હું.
બહુ મજા આવી. ઘણું બધું ઓલું કે ને કે નાનીમાં આપણે ઘણું બધું ખાધું ને પીધું ને મજા. હવે ઘર તરફ આપણે લગભગ પ્રસ્થાન કરવું જોઈએ, નકર કોઈક ધક્કા મારીને કાઢી એના પેલા વયા જાય.
કાઢશે એના કરતા પેલા આપણે વયા જાય છે.
તો ચાલો કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને પછી તમને મળું. તો જો અમે આવી ગયા છે ઘરે અને મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. જો જમવામાં ગરમ ગરમ છે શાક, ખીચડી, રોટલી, પાપડ. અને નાનીમાં બેસી ગયા છે જમવા. નાનીમાં, હવે તબિયત કેમ છે તમારી? એકદમ રેડી ને? બસ.